પ્રકરણ પચીસ. આપણા હુકમો. એ રમુ, તું ક્યાં જાય છે? રમુ કહે, નાના કાકા કહે છે કે પેલી બારી નીચે છાંયો છે ત્યાં રમો. ત્યાં નથી જવું, પેલી કોટડીના ખૂણા પાસે બેસો. અલ્યા રમુ, અહીં કેમ બેઠો છે આ ખૂણા પાસે? ચાલો ઘરમાં પાઠ વાંચો. બાએ અહીં રમવાની રજા આપી છે, ચાલો પાઠ વાંચવા બેસો. એ રમુ, પાઠ વાંચવાનું અત્યારે કાં સૂઝ્યું? ચાલ ઝટ નાહી લે, ઊનું પાણી તૈયાર છે. રમુ કહે, બાપુએ પાઠ વાંચવાનું કહ્યું છે, પાઠ પછી વંચાશે, ચાલો નાહવા બેસો. એ રમુ, હમણાં નાહવાનું બંધ રાખ, પેલા ભાઈને સારા કાકાનું ઘર બતાવી આવ. પણ બેન કહે છે કે નાહીને જા. ના, હમણાં જા, પછી નાહજે. આ પેલી કહેવતવાળું થયું, એક રમુ ને સો દમુ, એટલે કે એક જણ ને સો જણા કહેનારા. રમુ નાનો છોકરો, સૌ એનાથી મોટા, સૌને જાણે કે મોટા છીએ એટલે જ અધિકાર કે રમુને જે આવે તે કહે. એ અધિકાર સૌને પણ એવી રીતે જ મળેલો, એટલે કે તેઓ નાના હતા ત્યારે તેમના પણ આ જ હાલ થયેલા. આમાં રમુનું શું થાય છે તે જોયું? રમુ એક કામ કરવા બેસે છે તે બીજું લેવું પડે છે, ને જ્યાં બીજું કરવા બેસે છે ત્યાં ત્રીજું કરવાની વાત આવે છે. રમુનું એકે કામ પૂરું થતું નથી. પછી તેને તેનાથી લાભ અને આનંદ તો શાના જ થાય? અને રમુનું કામ બગડે એ ઠીક, પણ તેનું મન પણ બગડે. એના મનમાં એમ જ થવાનું, આ તો કોઈનામાં ઢંગ ધડા છે કે નહીં? એક આમ કહે છે, ત્રીજું આમ કહે છે, માળા બધા ડાયા. રમુ નાનો છે એટલે તે રોકડું પરખાવી શકતો નથી, એમ સૌને ભૂલ સામે સંભળાવી શકતો નથી, પણ તેમાંથી તે પાક્કું એવું શિક્ષણ તો લે જ છે. રમુના હુકમ કરનારા તરફ જોઈએ તો આપણને શું લાગશે? આપણને થશે કે આ ઘરમાં કશું તેજ નથી, નથી એક તંત્ર, નથી સંયુક્ત તંત્ર અથવા સ્વતંત્ર. અહીં તો સૌ તંત્ર એટલે કોઈનું તંત્ર નહીં એવું ભાસે છે. આ વિચિત્ર તંત્રમાં પહેલાંનું બીજું ઉથાપે અને બીજાનું ત્રીજું ઉથાપે છે. એમાં એકબીજા પ્રત્યે માન ક્યાં? આમાં કશું નિયમન ક્યાં? આમાં રમુને શાનું શિક્ષણ મળવાનું? અંધાધૂંધીનું કે વ્યવસ્થાનું? માનનું કે માન ભંગ કરવાનું? આવી સ્થિતિ ઘણા ઘરોમાં છે અને તે તુરત જ સુધરવી જોઈએ. એક રાજાને બદલે બધા રાજા થાય ને સૌ સૌને ફાવે તેમ હુકમ કાઢે તો રાજ્ય કેટલા દિવસ ચાલે? શેઠ એક જોઈએ, તંત્રવાહક એક જોઈએ, સત્તા એક જોઈએ. બેશક જ્યાં મોટા કામો હોય ત્યાં સંયુક્ત સત્તા હોય, સંયુક્ત તંત્ર હોય અને અગર કર્યોના વિભાગ કરી વિભાગીય તંત્ર હોય, પરંતુ નાના પરત્વે બાકીના મોટા સૌ સત્તાધારી એ સ્થિતિ તો પરવડે જ નહીં. રમુના બાપા કાં તો એકલા જ બધા હુકમો કાઢે ને હુકમો પ્રમાણે રમુની બા પણ મર્યાદામાં રહી પોતાને લાગતા હુકમો કાઢી શકે. બેનની સત્તા પણ હોય ખરી, પરંતુ તે મર્યાદિત અને માન્ય થયેલી અને દરેક સત્તા એટલું તો અવશ્ય જુએ જ કે કોઈના પણ હુકમનું અપમાન કે ઉત્થાપન કોઈ ન જ કરે.
દરેક સત્તા પોતાની મર્યાદાની બહાર કદી હુકમ ન જ કાઢે એટલું સ્વીકારે એટલે એક તંત્ર, સંયુક્ત તંત્ર કે પ્રજાતંત્ર કે કોઈ પણ તંત્ર ચાલે જ અને રમૂ જેવાને કચડાવવું ને અથડાવવું ન પડે.